જય માતાજી, કેમ છો મારા મિત્રો? મજામાં હશે? તો જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો આપ ચેનલ ઉપર આપ પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ. તો દોસ્તો, મારું નામ છે સંજય પરમાર, ગામ ખલતા. તો એન્ડ સુધી અમારા બ્લોગમાં બન્યા રહેજો. જય શ્રી રામ. તો દોસ્તો, તમે જોઈ શકો છો ચોમાસાનો નજારો, સરસ મજાના આવા જંગલમાં અમે બ્લોગ શૂટિંગ કરી રહ્યા છે. કેમેરામેન, આખે આપણા જંગલમાં ફેરી વાળો. તો જોઈ શકો છો, અમારા કેમેરામેને આખા જંગલનું શૂટિંગ કરી દીધું છે. તો જોઈ શકો છો અમારા ખલતાનો નજારો અને જંગલનો નજારો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને લાઈક કરજો અને આ વિડીયાને એન્ડ સુધી જોતા રહેજો. જય માતાજી. તો જોઈ શકો છો તમે, સરસ મજાના આવા જંગલના અમે જંગલમાં શૂટિંગ કરીએ છીએ અને આટલી બધી મહેનત કરીએ છીએ, તો થોડો ઘણો તમે પણ સપોર્ટ કરતા રહેજો અમારા કલેજાઓ. અને આવા એન્ડ એન્ડ સુધી તમે અમારા બ્લોગિંગ જોતા રહેશો અને તમારો ખૂબ ખૂબ આભાર બધાનો. અને આપણે ટૂંક સમયમાં હજાર સબસ્ક્રાઈબ થવામાં થોડીક વાર છે, એટલે એ હજાર સબસ્ક્રાઈબ તમે કરાવી દેજો. અને તમારો બધાનો ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ આભાર અનેક મિત્રોનો. તો અમારા પણ સરસ મજાના એવા મેલડીમાંના સ્ટેટસ વિડીયા પણ બનાવીએ છીએ અને બ્લોગિંગના પણ સરસ મજાના એવા બનાવીએ છીએ. અને ચાલુ વરસાદમાં અટાણે અમે બ્લોગ શૂટિંગ કરી રહ્યા છે, જોઈ શકો છો તમે. કેમેરામેન, ફરીવાર એકવાર બતાવી દો તમે ચાલુ વરસાદમાં. તો દોસ્તો, એ ઉખાણાનું નામ છે સાત અક્ષરનું પક્ષીનું, સાત અક્ષરનું પક્ષીનું નામ મેં કીધું હતું. એ ઉખાણાનું કોઈ કોઈ પણ મિત્રોનું કોમેન્ટ નથી આવી અને હજારે એ વિડીયો પૂગેલો છે, હજાર જણાએ જોવાની સંખ્યા છે, તો એમાં કોઈને નહોતો આવડ્યો. તો આજે હું તમને કહેવાનો છે સાત અક્ષરના પક્ષીનું નામ શું છે. એનું નામ છે કુકડીયો કુંભાર. અને એ પણ હું તમને બતાવી દઉં. એ એનો ફોટો હું એ પક્ષીનો મૂકી દઈશ અને એનું નામ છે કુકડીયો કુંભાર. તો દોસ્તો, આજનો આ એવો કારણનો હતો કે આપણો કાલે મેં બ્લોગ બનાવ્યો હતો, એમાં મિની બ્લોગ હતો. તો તમે જોઈ શકશો, આમાં હું તમને પૂરી સરસ મજાનો પક્ષી છે. તો ચલો મિત્રો, હવે વિડીયો આપણો બંધ કરીએ અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.